જય પરશુરામ મહાદેવ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. અને કેમ છો તમે બધા? આશા કરું છું કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો આજે પણ બ્લોગ આપણે ઇવનિંગ ટાઈમે સ્ટાર્ટ કર્યો છે. 4:45 વાગી ગયા છે અને હવે અત્યારે થયું અને ભૂખ લાગી આપણને, એટલે પછી હવે છે નહીં કાંઈ બનાવવાનું, જેમ કે શાકભાજીને સાંજે આવે, સાંજને રસોઈ તાજે સાંજે લાવીએ, બકાલું ને એવું બધું. તો આપણી પાસે ચણાનો લોટ ને બાકી બીજી ડુંગળીને એવું સામગ્રી છે, અજમાને એવું. તો મેં વિચાર્યું કે ચણાના લોટના પુડલા કરી નાખીએ અને પછી પુડલા બનાવીને પછી ગાયોને ફેરવવાનું છે તો ફેરવી નાખીએ. એટલે ગાય દોવાનું ને એવું જ કામ રુદ્રના પપ્પા કરે, આપણે ખાલી ઘરનું બધું કરવાનું છે. આ રુદ્ર હૂતો છે ત્યાં હું જલ્દી પુડલા બનાવી નાખું. તો મિત્રો પુડલા બની ગયા. પુડલા બનાવ્યા એટલે રુદ્રના પપ્પા કે વાર વાર ચા બનાવી નાખો, પછી કે ચા પી લઈએ, પોતપોતાના કામે લાગી જાય. તો જો હું પાછી હવે ચા બનાવું છું. જો રુદ્ર હૂતો છે, પછી આટલું બધું કામ કરી નાખીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, કેમ કે ગાયો દોવા મળ્યા છે તો એકાદી ગાય હોય દોવડાવું તો રુદ્રના પપ્પાને કામ. તો જો મિત્રો ફોડી ગાયને દોવા મળ્યા છે રુદ્રના પપ્પા અને હું રુદ્ર બહાર બેઠા છે અહીંયા. કે બા બ્લોગ શૂટ કરીએ.
જો મિત્રો, આપણે આ ઠીંગણી ગાય, જો કે એક પણ બ્લોગમાં આનો પરિચય નથી. આ કેટલા ટાઈમથી આપણા ખીલે છે અને આ ઠીંગણી અમને બહુ ગમે, નાની ઢીંગલી. જો હું તો હો બહુ પોછી છે.
6, 7, 6 મહિના, 7 મહિના જેખો ગાપ થઈ ગયો આમાં.
હા, 6-7 મહિના જેવું ગાભ છે અને દોવામાં એટલી હોજી ને રુદ્રના મામા આવ્યા તો એ દવા માટે બેઠા થાય ને શીખતા હતા દોવાનું, તોય તે ગાય ભાગતી નથી. કા અજયનો હાથ હોય તોય ન ભાગે. જો એક લાલ મોરી આને પહેરાવી દીધી છે આપણે. આ બે બેઠ્યું છે અને આને લઈ ગયા તડકો ઠૂઠીને. જો મિત્રો, આપણે બીલીપત્ર કેટલું મસ્ત મોટું થઈ ગયું. જો વાસ આડા નડે, બહુ મસ્ત પિક્ચર ક્લિક થાય એમ છે. રુદ્રન તેડસ ને એટલે પછી એક જ કેમેરાથી બ્લોગ શૂટ નથી થતો. જો દાંત કરે શું જોવે બા? નાનું એવું ડાબીનું કા નાનું એવું મોઢું તારું, હાવ નાનું એવું છોડી નાની છે કા બા? હું ખાણ બાણ બનાવે. હવે છાણા થાપવા છે મિત્રો આપણે, પણ હવે હેના થાપે, હવે તો ઉનાળો ચોમાસું શિયાળામાં થાપીએ તો થાય. ગાય કરવી હોય, છાણા થાપવા હોય, પણ હવે તો રુદ્રના લીધે કાંઈ ન થાય. રુદ્રનું ધ્યાન રાખવું પડે, ઘરના કામ તો માંડ કરી શકાય. બસ કાલે વારે મોટું થઈ જાય બાવલું એટલે પછી બધું કામ કરીએ. અને છાણા ઓનલાઈન વેચાય છે પણ, તો એ બિઝનેસ પણ આપણે ચાલુ કરશું.
તો હાલો હવે આ વ્લોગ અહીં આપણે પૂરો કરીએ, એન્ડ આપીએ. બહુ વધારે વ્લોગ બનાવવો નથી. રુદ્રના પપ્પાને કામ કરવા લાગુ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અને સપોર્ટ કરતા રહેજો અને વ્લોગ જોતા રહેજો. તો હવે મળશું એક આવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.